નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરના એકમ કસોટી વિભાગમાં. જી હા મિત્રો, આજે આપણે વાત કરવી છે ધોરણ 6ની એકમ કસોટી. આજ તારીખ 23/12/2023ના રોજ લેવાયેલ, જેના કુલ ગુણ 25 માર્ક હતા અને વિષય ગણિત હતો, જેનું પ્રકરણ 7ની આજે આપણે ચર્ચા કરવાના છીએ. આનું સોલ્યુશન આજે આપણે અહીંયા મેળવવાના છીએ. તો દોસ્તો, ઝડપથી આપણે સમય ન વેડફતા પ્રશ્ન નંબર 1 તરફ જઈએ. સંખ્યા રેખા દોરી નીચે આપેલા બિંદુ દર્શાવો. અહીંયા તમારે કોઈ પણ એક પેર બનાવવાની હતી. એક પેરની અંદર તમારે સંખ્યા રેખા દોરીને એના ઉપર આ અપૂર્ણાંકોને દર્શાવવાના હતા. તમને 0થી તમને ઈઝી પડે, જો 1, 2, 3 સંખ્યા આપેલી હોય તો પણ અહીંયા અપૂર્ણાંક હતા, તો અઘરું કાંઈ જ નથી દોસ્તો, એકદમ સહેલું હતું. આપણે અહીંયા એક ઉદાહરણ લઈએ, ઉદાહરણ નંબર 4 આ તમને સોલ્વ કરાવું કે અહીંયા તમને 1 દૂત્યાંશ, 2 અઠમાંશ, 5 અઠમાંશ, 3 અઠમાંશ અને 4 અઠમાંશ આ ઓપ્શન આપેલા છે. તો આપણને ખબર છે, આપણે ધારો કે અહીંયા 0 લઈએ, તમારે દોસ્તો પેન્સિલથી સંખ્યા રેખા દોરવાની, ફૂટપટ્ટીનો ઉપયોગ કરવાનો અને તેનો યોગ્ય માપથી દોરવાનો. અહીંયા હું તમને બતાવું છું, માત્ર એક ડેમો છે. અહીંયા આપણે 1 લઈએ, કારણ કે આપણને ખબર છે 8 ઉપર 8 કરીએ, 8 છેદમાં 8 કરીએ તો એનો જવાબ 8 એકા 8, 1 આવે. તો આપણો અહીંયા 8 છેદમાં આપણે 8 ગણીએ અથવા બરાબર 1 ગણીએ. અહીંયા આપણે આના 8 ભાગ કરીશું એક સરખા, 1 અઠમાંશ, 2 અઠમાંશ, 3 અઠમાંશ, 4 અઠમાંશ, એમ કરીને આપણે અહીંયા 5 અઠમાંશ, 6 અઠમાંશ અને 7 અઠમાંશ. આપણે પહેલું 1 અઠમાંશ લઈએ તો આ રહ્યું આપણું પહેલું માપ 1 અઠમાંશ, પછી બીજું 2 અઠમાંશ, પછી 5 અઠમાંશ અને 3 અઠમાંશ અને 4 અઠમાંશ. આ અહીંયા સંખ્યા રેખા પર આપણે દર્શાવી શકીએ. એવી રીતે તમે પણ બીજા પણ માપ દર્શાવી શકો છો. યાદ રાખો કે જે પણ સંખ્યા આપેલી છે એ અંશમાં અને છેદમાં એને સરખી સરખી હોય તો આપણે એની ખબર છે કે એનો જવાબ 1 આવે. તમે તમારા બીજા જવાબો પણ અહીંયા સોલ્વ કરી શકો છો. એક મેં તમને ઉદાહરણ સમજાવ્યું, એ રીતે દાખલા નંબર 1 તમને પૂછવામાં આવ્યો હોય, 2 પૂછવામાં આવ્યો હોય, બધાની રીત સરખી છે, એકદમ સહેલું છે. સંખ્યા રેખા પર અપૂર્ણાંકને દર્શાવવા બહુ અઘરા છે નહીં. તમે પૂર્ણાંકને દર્શાવો છો તો તમને અપૂર્ણાંક દર્શાવતા પણ આવડે. ઝડપથી આપણે જઈએ પ્રશ્ન નંબર 2 તરફ. મિત્રો, આપણે બીજા બધા વિડીયોમાં જે તમારે સમય જાય છે, અહીંયા આપણે સમય બને એટલો ઓછા સમયમાં તમને આખું પેપર સોલ્વ કરાવવાનો મારો ટાર્ગેટ છે કે જેથી તમારે સમય ઓછો બગડે અને આખું પેપર તમારે અહીંયા સોલ્વ થઈ જાય. એટલે આપણે સમય ન વેડફતા ફટાફટ પ્રશ્ન નંબર 2 તરફ જઈએ. પ્રશ્ન નંબર 2 છે કે નીચે આપેલ અપૂર્ણાંક સંખ્યાનું શુદ્ધ, અશુદ્ધ અને મિશ્ર અપૂર્ણાંકમાં અહીંયા આપણે વર્ગીકરણ કરવાનું છે. એના 3 ભાગ પાડવાના છે. કોઈ પણ એક દાખલો તમને ગણવાનો કે આપણે અહીંયા ઉદાહરણ તરીકે પહેલો દાખલો લઈએ તો પહેલા તમને ખબર હોવી જોઈએ કે શુદ્ધ અપૂર્ણાંક કોને કહેવાય અને અશુદ્ધ અપૂર્ણાંક કોને કહેવાય. તો શુદ્ધ અપૂર્ણાંક તમને એક ઈઝી વાત કહી દઉં કે જેનો છેદ મોટો જેનો છેદ મોટો અને અંશ નાનો, બરાબર, એ શુદ્ધ અપૂર્ણાંક છે. જેનો છેદ મોટો અને અંશ નાનો એ શુદ્ધ અપૂર્ણાંક છે. અને જેનો છેદ નાનો અને અંશ મોટો, યાદ રાખો, જેનો છેદ નાનો અને અંશ મોટો એ આપણો અશુદ્ધ અપૂર્ણાંક છે. આટલું યાદ રાખવાનું. છેદ એ આપણે આ બધું યાદ ના રાખો તો છેદ મોટો હોય તો શુદ્ધ અને છેદ નાનો હોય અંશ કરતા તો અશુદ્ધ. આપણે એ પહેલું લઈએ 5 તૃતીયાંશ. તો 5 તૃતીયાંશમાં છેદ કેવો છે? નાનો છે, એટલે આ થયો અશુદ્ધ. 2 પંચમાંશ છેદ મોટો છે એટલે શુદ્ધ. 3.3 દુત્યાંશ આવી સંખ્યા આવે એટલે એને આપણે કહીએ મિશ્ર. 7 દુત્યાંશ છેદ નાનો એટલે અશુદ્ધ. 2.2 3 પંચમાંશ એટલે મિશ્ર અને 1 બારાંશ છેદ મોટો એટલે શુદ્ધ. આ જ થીમથી તમે આગળના પણ દાખલા ગણી શકો છો. અહીંયા આપણે જો 1.2 પંચમાંશ છે તો મિશ્ર, 3 ચતુર્થાંશ તો છેદ કેવો થયો? મોટો થયો એટલે શુદ્ધ. છેદ કેવો થયો? નાનો થયો એટલે અશુદ્ધ. છેદ મોટો એટલે શુદ્ધ, નાનો એટલે અશુદ્ધ. અને આ મિશ્ર સંખ્યા. મિશ્ર સંખ્યા પણ હું તમને રાઉન્ડ કરી દઉં છું એટલે તમને ખ્યાલ આવી જશે. આ બધી મિશ્ર સંખ્યાઓ છે અને બાકી છેદ મોટા હોય તો હવે જો અહીંયા બધાને નીચે 11 11 11 છે, પણ આપણે અંશ જોવાનો. અંશ કરતા આ 15 છે, આ 11 છે, છેદ અહીંયા અંશ કરતા નાનો છે અને અહીંયા છેદ અંશ કરતા મોટો છે, એટલે આ તફાવત આપણે આ વ્યાખ્યા પ્રમાણે કામ કરવાનું છે. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 3 તરફ, પ્રશ્ન 2 બ તરફ જઈએ આપણે. દોસ્તો, મેં તમને કહ્યું છું એમ દરેક વિડીયોમાં આપણી પ્લે સ્ટોર પર ગાઈડ એપ્લિકેશન છે, એ તમારે ખાસ ઇન્સ્ટોલ કરી દેવાનું. એની અંદર તમને એકમ કસોટીના ઢગલો પેપરો, તમને પ્રેક્ટિસ પેપરો મળી રહેશે અને એ સિવાય પણ ઘણું બધું મટીરિયલ છે. એ હું એમ કરવા બેસીશ તમને કે કયું કયું મટીરિયલ છે તો એનો સ્પેશિયલ એક આખો વીડિયો થઈ જાય દોસ્તો, બરાબર. હવે અહીંયા આપણે મિશ્ર અપૂર્ણાંક સંખ્યાને શુદ્ધ અપૂર્ણાંકમાં દર્શાવો. અહીંયા તમને એક દાખલા આવી રીતે પૂછાય કે ભાઈ અહીંયા મિશ્ર અપૂર્ણાંક છે આ, એને આપણે શુદ્ધ અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવાના છે. બહુ ઈઝી છે, હું તમને એક દાખલો સમજાવીશ, બાકીના તમને આવડી જશે. પહેલો દાખલો આપણે લઈએ 2.3 ચતુર્થાંશ. કશું જ કરવાનું નથી દોસ્તો, હું તમને આની બે રીત શીખવાડીશ, બેમાં તમને જે ઈઝી લાગે એ તમે વાપરી શકો છો. 2.3 ચતુર્થાંશ કહે છે તો પહેલી રીત છે એમાં એવું છે કે 2 2 વત્તા 3 ચતુર્થાંશ. હવે આપણે શું કરવું પડે? તમને ખબર છે કે સરવાળો કે બાદબાકી કરવું હોય તો લસા ગુસા લેવો પડે. તો આની અંદર બંનેના છેદ સરખા કરવા પડે. તો છેદ સરખા કરવા માટે બંને નીચે 4 હોવું જોઈએ. તો અહીંયા નીચે 4 કરવા માટે અહીં કશું નથી, આપણે એક ગણીએ, નીચે 4 કરવા માટે 4 વડે ગુણીએ, તો ઉપર પણ 4 વડે ગુણીએ. સોરી, અહીંયા 3 ચતુર્થાંશ તો છે જ. હવે ઉપર 4 દુ 8 વત્તા 3, નીચે 4 4. હવે છેદ સરખા છે તો 8 વત્તા 3 છેદમાં 4, તો 8 9 10 ને 11, 11 ચતુર્થાંશ. બરાબર, 8 ને 3 11, 11 ચતુર્થ. એક આ રીતે પણ થાય અને એની બીજી રીત છે. બીજી રીતમાં આપણે બીજો દાખલો ગણીએ. 5.1 તૃતીયાંશ છે, તો આ બંનેનો ગુણાકાર કરો. 5 ગુણ્યા 3 કેટલા થાય? 15. 15ની ઉપર એની અંદર અંશ ઉમેરી દો એટલે 16, તો 16 તૃતીયાંશ. 5 તરી 15, 15 ને 1 16, 16 તૃતીયાંશ જવાબ આવે. બીજી તમને જો ઘડિયા પાક્કા આવડતા હોય તો તમારે બીજી રીત બહુ સરળ પડે અને ઘડિયા તો આવડવા જ જોઈએ. ઘડિયા વગર ગણિત અધૂરું છે, આપણને ખબર છે. એટલે રોજ આપણે ઘડિયા એકાથી લઈને 20 સુધીના ઘડિયા પાકા કરવાનો આપણે ટાર્ગેટ રાખવો જોઈએ. બીજા દાખલા પણ તમને આ રીતના જ છે. તમને જે ના ફાવે કમેન્ટમાં જણાવજો અમને, અમે તમને એનો જવાબ આપીશું. બહુ ઇઝી છે. જો દરેક દાખલો ગણવા બેસીશું તો આપણે વિડીયો બહુ લાંબો થઈ જશે અને તમને રીત સમજાવી દીધી છે તેમ છતાં ના ખબર પડે તો મને પૂછજો. એક આપણે આ લઈ લઈએ, ચલો 4.4 ચતુર્થાંશ. એક આ દાખલો લઈએ, 4.4 ચતુર્થાંશ. અને ચોકડી ગુણાકાર ચોખ્ખું ચોખ્ખું 16, 16નો આનો સરવાળો 20, 20 છેદમાં 4. આવી ગયો જવાબ. બહુ જ ઈજી છે. અને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવાનું, અશુદ્ધ અપૂર્ણાંકનો નિયમ ખબર છે ને, અંશ કરતા છેદ નાનો, છેદ નાનો છે એટલે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફરી ગયો. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 3, જોડકા જોડો. અહીંયા દોસ્તો તમારે જોડકા જોડવાના છે. તમને તો જોડકા કઈ રીતે જોડવાના? વિભાગ એ અને વિભાગ બે બે બ બંને આપેલા છે. 3 ચતુર્થાંશ, 2 તૃતીયાંશ, 7 પંચમાંશ, સામે 21 પંદરાંશ, 9 બારાંશ, 4 છઠ્ઠાંશ. આ બંનેને સરખા સરખા જોડવાના છે. તો સરખા સરખા આપણે જોડવા જઈશું તો આપણને એકદમ ખ્યાલ નહીં આવે. એટલે પહેલા શું કરવાનું, અને સાઈડમાં રફ કામ કરવાનું અને આપણે ભાગી નાખીએ. 7ના ઘડિયા 3ના ઘડિયામાં 3 સત્તા 21 ને 3 પંચા 15, એ રીતે આને કરીએ. આનો કયો ભગાશે? 9 12 છે. તો કયા ઘડિયામાં 9 અને 12 બંને આવે? તો 3ના ઘડિયામાં 3 તરી 9 ને 3 ચોક 12. અને આ કયા ઘડિયામાં આવશે? 2ના ઘડિયામાં 2 દુ 4 ને 2 તરી 6. જોઈ લો શું થયું, 3 ચતુર્થાંશ તો 1 બી, 2 તૃતીયાંશ તો 2 સી અને 3 એ. બરાબર ને દોસ્તો? છે જી, બસ કશું છે નહીં. ગણિતનો ડર ક્યારે રાખવાનો નહીં. સહેલામાં સહેલો વિષય ગણિત છે. આપણે ગણિતનો વાઘ બનાવ્યો છે અને રોકડા માર્ક આમાંથી મળે છે અને પછી આપણે વાઘ આવ્યો વાઘ આવ્યો થઈ જાય છે. બીજો પ્રશ્ન, 1 પંચમાંશ, 1 સતમાંશ, 1 નવમાંશ, 4 છત્રીસાંશ, 2 ચૌદાંશ, 3 પંદરાંશ. બરાબર, તો 4 36 અંશ તો 1 9 ચોક 36 અને ભાગ્ય તો 1 નવમાંશ અને 2 ચૌદમાંશ તો 2 1 સત્તાવન અને 2 અને 14 વડે ભાગ્ય તો 2 સત્તા 14 અને 1 પંચમાંશ મળી ગયો આનો તમને પંચમાંશ. 1 1 સી, 2 બી અને 3 એ. ઈજી છે દોસ્તો. દાખલા નંબર 3 પણ આપણે કવર કરી લઈએ. ચલો ફટાફટ, આમાં સમય ઓછો જાય છે આપણો. તો 9 27 તો 3 9 12 33 અંશ તો 11 તરી 33 ને 4 તરી 12, એટલે 4 છેદમાં 11, 6 21 અંશ, તો 2 તરી 6 અને 7 તરી 21. બરાબર દોસ્તો? તો આ 2 સતમાંશ, 3 નવમાંશ અને 4 અગિયારાંશ. આ દરેકનો જવાબ મળી ગયો દોસ્તો. તમે તમારા જવાબ આની સાથે સરખાઈ શકો છો. આગળનો પ્રશ્ન 35 3 દૂત્યાંશ, 5 દૂત્યાંશ અને 7 દૂત્યાંશ, 35 દશાંશ, 15 દશાંશ અને 25 દરેકના છેદમાં 10 10 10 છે. તો આપણે જોઈ લઈએ. આ રફ કામ કરીએ છીએ, આ તમારે કરવાની જરૂર નથી, તમે ડાયરેક્ટ પણ જોડકા જોડી શકો છો જો તમને આવડતું હોય તો. આપણે અહીંયા 5 વડે ભગાશે, 5 સિત્તુ 35 ને 5 દુ 10, 5 તરી 15 ને 5 દુ 10, પાયો પાયો 25 ને 5 દુ 10. બરાબર? તો 7 દૂત્યાંશ ક્યાં છે? આવી રહ્યા. 5 દૂત્યાંશ ક્યાં ગયા? આવી રહ્યા. અને 3 દૂત્યાંશ આવી રહ્યા. ખૂબ જ ઈઝી છે દોસ્તો, કશું અઘરું નથી. 12 સોળાંશ, 36 29 અંશ, 45 30 અંશ, 2 તૃતીયાંશ, 3 દૂત્યાંશ. આ તમારા માટે રાખીએ છીએ, બરાબર? તમે જાતે પણ કરી શકો એના માટે. બાકી આપણે મેક્સિમમ સમજાવી દીધું છે. પ્રશ્ન નંબર 3 બ, નીચે આપેલ દરેકના બોક્સમાં, આ જે બોક્સ છે એની અંદર સમઅપૂર્ણાંક બને તેમ યોગ્ય સંખ્યા લખો. સમઅપૂર્ણાંક એટલે બંને બાજુ જવાબ સરખો આવવો જોઈએ. 3 સપ્તમાંશ છે તો એ 6 છે, તો અહીંયા 3 છઠમાં 3 સપ્તમાંશ છે તો એ 6 છે, તો કેટલાના બે ગુણીએ તો 6 થાય? તો 2 વડે. તો આ તો 6 થઈ ગયા. આપણે અહીંયા 2 વડે ગુણીએ તો અહીંયા કેટલા આવે? 14 આવે. બરાબર દોસ્તો? છે ને ઈજી? અને બને એટલું ઈજી કરવાનો આપણે પ્રયત્ન કરીશું. હવે અહીંયા 1 દૂત્યાંશ છે, અહીંયા 20 અંશ છે, અહીંયા કેટલા વડે ગુણ્યા તો 20 થાય, તો 2 દાય દસ 20, તો ઉપર પણ 10 વડે ગુણવા પડે, તો 10 એકા 10, તો આજમાં કેટલા આવે જવાબ? 10. બીજો દાખલો 40 32 અંશ, તો 40 ક્યારે 5 ને કેટલા વડે ગુણ્યા તો 40 આવે? તો 8 પંચા 40, બરાબર? તો નીચે પણ 8 વડે, બરાબર? તો 8 ચોક 32, 8 પંચા 40 ને 8 ચોક 32, તો 5 ચતુર્થાંશ અહીંયા 4 આવે. અહીંયા સાતમા નંબરના દાખલામાં અહીંયા 3 આવે. રીત આ જ છે, હું ફટાફટ જવાબ લખી દઉં છું. 5 અઠમાંશ 15, એટલે અહીંયા આવશે 24, 25 35 અંશ, એટલે અહીંયા આઠમા દાખલામાં અહીંયા આવશે 5, 9 છેદમાં અને 27 24 અંશ. દાખલા નંબર 4માં અહીંયા આવશે 8, 9માં અહીંયા આવશે 24, 10માં અહીંયા આવશે 4 અને 13 17, એટલે અહીંયા આવશે 13 પંચું 65 ને 17 પંચું 85. રીત સેમ હોય છે એટલે દરેક રીત આપણે સમજાવવા બેસતા નથી. તમને ના ખ્યાલ આવે તમે કમેન્ટમાં અમને જણાવજો, તો સ્પેશિયલ એનો આપણે અલગથી વીડિયો બનાવીશું. નીચેના અપૂર્ણાંકોની સરખામણી કરો અને યોગ્ય સંકેત લેસ ધેન, ગ્રેટર ધેન અને is equal to એટલે કે બરાબર. ત્રણ સંકેતો આપણને આપ્યા છે, લેસ ધેન, ગ્રેટર ધેન અને is equal to. આ સંખ્યા ગ્રેટર ધેન છે. આ કઈ રીતે સંખ્યા આવે તમને ખબર છે? ગ્રે, ગ્રેટ, ગ્રે ઉપરથી આવ્યો ગ્રેટર ધેન અને ગ્રેટર એમ, અને લેસ, લેસ લેસ ઉપરથી આવ્યો લેસ ધેન, અને is equal to તમને ખ્યાલ જ છે. અહીંયા ઓપ્શન આપે છે 5 દૂત્યાંશ અને 2 પંચમાંશ. તો અહીંયા એક નિયમ આપણો કામ કરે છે. કયો નિયમ કામ કરે છે જરા જોઈ લો. તો સૌ પ્રથમ આવા દાખલા હોય તો પહેલા શું કરવાનું? એનો છેદ સરખો કરવાનો. દરેક વખતે છેદ સરખો કરવાનો. પછી છેદ સરખો કર્યો તો છેદ સમાન થઈ જાય. જો અંશ મોટો હોય, ઉપરનો અંશ મોટો હોય તો તે સંખ્યા બંનેના છેદ સરખા થઈ જાય, બરાબર? અને પછી અંશ મોટો હોય તો તે સંખ્યા મોટી, બરાબર? અને અંશ સમાન, છેદ સમાન હોય તો અને અંશ મોટો હોય તો સંખ્યા મોટી, અને અંશ સમાન હોય અને છેદ મોટો હોય તો સંખ્યા નાની, બરાબર? ચલો અહીંયા આપણે 5 દૂત્યાંશ 2 પંચમાંશ, તો આપણે પહેલા આને છેદ સરખો કરવો પડશે. છેદ સરખો કરવા માટે આને 5 વડે ગુણી નાખીએ. પાયો પાયો 25 ને 5 દુ 10, બરાબર? તો આમાં આવશે જવાબ સંખ્યા છેદ સરખો 10, 10 બંને બાજુ 10 થઈ જાય, 5 દુ 10, તો આ 5 મોટા છે એટલે અહીંયા આવશે ગ્રેટર ધેન, બરાબર? આપણે દેશી ભાષામાં આપણે કહીએ છીએ તમને કે નાની હોય એ જે બાજુ નાની સંખ્યા હોય એને આ બાજુ ધારો કે નાની હોય અને આ બાજુ મોટી સંખ્યા હોય તો નાની સંખ્યા હોય એને તીર વાગે અને મોટી સંખ્યાની બાજુ મોઢું ખુલ્લું હોય એ ખાઈ જાય, બરાબર? તો આ મોટી સંખ્યા છે એ ખાઈ જાય, નાની સંખ્યાને તીર વાગે, એટલું યાદ રાખવાનું. 1 તૃતીયાંશ 2 છઠ્ઠાંશ અને 2 છઠ્ઠાંશ એટલે 2 6 2 તરી 6 એટલે 1 તૃતીયાંશ થઈ જાય, એટલે આમાં જવાબ આવશે બરાબર. 10 પંચમાંશ 7 દૂત્યાંશ અહીંયા આવશે લેસ ધેન 10 પંચમાંશ 7 દૂત્યાંશ અહીંયા સંખ્યા કરવા જઈશું તો બરાબર 5 દુ 10 બંને બાજુ એટલે 1 દૂત્યાંશ થઈ જશે. 8 પંચમાંશ 7 પંચમાંશ, અહીંયા હું ફટાફટ હવે જવાબ લખું છું, તમને મેં સિસ્ટમ સમજાવી દીધી છે કઈ સિસ્ટમથી કામ કરે છે. છઠ્ઠા નંબરમાં આવશે લેસ ધેન, સાતમા નંબરમાં આઠમાં બરાબર, નવમાં ગ્રેટર ધેન, અગિયારમાં 12 તારી 36 ન બાર, બરાબર 12 બધા દાખલામાં ઓકે, તેરમામાં લેસ ધેન, ચૌદમાં ગ્રેટર ધેન, પંદરમાં, સોળમાં, સત્તરમાં આવશે બરાબર, અઢારમાં આવશે 19 અને 20માં આવશે બરાબર. સરસ થઈ ગયું દોસ્તો. આપણે અપૂર્ણાંકોની સરખામણી કરીએ અને યોગ્ય સંકેત દ્વારા આપણે બતાવી દીધું, બરાબર છે ને? હવે આપણે આગળ જોઈએ. નીચે આપેલા સરવાળાના અને બાદબાકીના દાખલા ગણવાના છે. બહુ જ ઈઝી છે દોસ્તો, સહેલામાં સહેલું વસ્તુ હોય કોઈ તો આ છે. હું તમને અહીંયા એક દાખલો સમજાવી દઈશ અને તમે પછી તમને ખ્યાલ આવી જશે. આપણે અહીંયા એક વસ્તુ જોઈ લઈએ. બે રીતે દાખલા ગણાય સરવાળા બાદબાકીના. હું તમને એક એક રીતે બંને દાખલા ગણાવી લઈશ, બાકીના પછી તમને ખ્યાલ આવી જશે. 3 દૂત્યાંશ 5 સપ્તમાંશ એક દાખલો આવો છે. તો પહેલો નિયમ શું છે? સરવાળાના બાદબાકીના દાખલા હોય તો એનો છેદ સરખો કરવાનો, બરાબર છે ને? તો અહીંયા શું છે? અહીંયા હું ગણું છું 3 દૂત્યાંશ વત્તા 5 સપ્તમાંશ, બરાબર? 3 દૂત્યાંશ 5 સપ્તમાંશ. હવે આપણે આને શું કરવાનું? એનો છેદ સરખો કરવા માટે આપણે છેદ સરખો કરવો હોય તો બંનેનો છેદ આવશે. આને 7 જોડે ગુણો અને 2 જોડે ગુણો, તો 7 14, છેદ સરખો કરવા માટે 14 કરવા પડશે. તો 3 દૂત્યાંશ તો 2 સિત્તા 14, તો ઉપર પણ 7 વડે ગુણો અને અહીંયા 7 દુ 14, તો ઉપર પણ 2 વડે ગુણો, 5 દુ 10, બરાબર? તો 7 તરી 21 છેદમાં 14, આ બાજુ આવશે 5 દુ 10 છેદમાં 14, તો 21 વત્તા 10 છેદમાં 14 બરાબર 31 છેદમાં 14. આ એક દાખલો થઈ ગયો દોસ્તો. આ થઈ લસાની રીતથી દાખલો ગણ્યો આપણે. બંનેના છેદ સરખા કરીને અને છેદ સરખા થઈ જાય પછી બંનેનો સરવાળો કરો. હંમેશા યાદ રાખો, જેટલી સંખ્યા વડે આપણે ઉપર ગુણ્યા હોઈએ એટલી જ સંખ્યા વડે આપણે નીચે ગુણવાનું. લસાનો લેવા માટેનો છેદ સરખા કરવાનો આ નિયમ છે, ક્યારે ભૂલવાનું નહીં. જેટલું આપણે લીધું એટલું આપણે નીચે હાલવું પડે, આપણે યાદ રાખવાનો આ નિયમ. જેટલા માળનું ઉપર ઘર બનાવ્યું એટલા નીચે એટલા બીમ ભરવા પડે, આપણો આ દેશી નિયમ યાદ રાખવાનો. બીજો દાખલો હવે આપણે જોઈએ. અહીંયા હું તમને બીજો દાખલો સમજાવું છું. તો પહેલા દાખલો આપણે પૂછી નાખીએ. બહુ જ સહેલા દાખલા છે. સરવાળાની નિશાની હોય તો રીત આ જ છે, વચ્ચે ખાલી નિશાની બદલાય. બાદ બાકીના દાખલામાં આપણે માઇનસ નિશાની કરીશું અને સરવાળાના દાખલામાં આપણે પ્લસની નિશાની કરીશું. બાકી કશું બીજું હોતું નથી. ગણિત ગણિત ગણિત, આપણે ડરી જઈએ છીએ. બાકી સહેલામાં સહેલો રોકડીય વિષય છે આ. બીજો દાખલો આપણે હવે જોઈએ. બીજા દાખલો બી એકદમ, હવે હું તમને બીજી રીત ગણાવું, બહુ સહેલી રીત છે એકદમ. આ રીતથી બને ત્યાં સુધી વધારે બધા દાખલો ગણે છે. તો એટલે ભાઈ તમે અઘરા હેડો ને. આપણે આને ચોકડી ગુણાકારમાં ગણીએ 5 સતમાંશ. બહુ સહેલું છે. મેં તમને હમણાં પહેલું લસાની રીતે શીખવાડ્યું. હવે ચોકડી ગુણાકારમાં, તો ચોકડી ગુણાકાર કરવા માટે પહેલા આનો ગુણાકાર કરો 7 તરી 21 વત્તા હવે આનો કરો 5 દુ 10, બરાબર? અને છેદમાં આ બંનેનો ગુણાકાર કરો 7 દુ 14, તો 21 ને 10 31 છેદમાં 14. આવી ગયો જવાબ પેલો જે આવ્યો તો એ. બીજો દાખલો જોઈ લઈએ. 4 નવમાંશ વત્તા 1 પંચમાંશ વત્તા 1 પંચમાંશ. હા, તો પહેલા આનો ગુણાકાર કરો 5 ચોક 20, પછી આનો કરો વત્તા 9 એકા 9, છેદમાં આ બંનેનો કરો 9 પંચા 45, તો 20 ને 9 29 છેદમાં 45. એકદમ ઈઝી છે દોસ્તો, કશું અઘરું છે નહીં.
અને આવી રીતે તમે પછી બીજા દાખલા ચોકડી ગુણાકારથી કરી શકો છો. ચોકડી ગુણાકારમાં તમને ગુણાકાર ખાલી તમને પાકા આવડવા જોઈએ અને પાછળ તો રફકામાં તમે કરી જ શકો છો. પછી હવે આમાં જુઓ, 15 તરી 45, આનો આની સાથે ગુણાકાર કરો 15 તરી 45, 10 સિત્તુ 70, એટલે 45 વત્તા 70 અને છેદમાં 15 દાન 150. આમ કરીને તમે ગુણાકાર કરી શકો છો. આનો ગણો, ઇઠ્ઠું ઇઠ્ઠું 64 વત્તા 3 એકા 3 છેદમાં 8 તરી 24, બરાબર 67 છેદમાં 24 આવી ગયો. આ સહેલામાં સહેલી રીત છે. હવે એવી રીતે સેમ રીતે અહીંયા બીજી બાદબાકીમાં પણ આપણે એ જ રીત કરવાની છે. બાદબાકીના દાખલામાં આપણે ચોકડી ગુણાકારની રીત કરીએ. એ ડાયરેક્ટ હું કરું છું 7 એકા 7, અહીંયા આપણે પ્લસ કરતા હતા એની જગ્યાએ માઇનસ કરવાના. 3 એકા 3 છેદમાં 7 તરી 21, તો 7માં 3 જાય તો 4 છેદમાં 21. એમાં અહીંયા 7 છંગ 42, 5 તરી માઇનસ 5 તરી 15 છેદમાં 5 સીધું 35, 42માંથી 15 જાય તો હજી જવાબ આવે, તમે એ જવાબ લખી શકો છો. બહુ હજુ સરળ પેપર હતું દોસ્તો તમારું આજનું એકમ કસોટીનું આજનું ધોરણ 7નું પેપર આપણે અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ. નવા વિડીયોમાં નવે સાથે આપણે મળીશું. આપણી ચેનલમાં એનએમએમએસના દાખલા પણ, એનએમએમએસના પેપરો પણ મુકાય છે તેમ છે, અને એ સિવાય નવોદયના પેપરો પણ મુકાતા હોય છે, નવોદયના વીડિયો પણ મુકાતા હોય છે. તમે તમારા મિત્રો સાથે આપણી ચેનલ શેર કરી શકો છો અને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નહીં દોસ્તો. અને તમને કંઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો ચલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી રીતે. જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય.